આજે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા મેળાનું હરાજીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વખતેનું ગ્રાઉન્ડ બદલીને મેળાના મેદાનની જગ્યાએ આર્ટ્સ કોલેજનું ગ્રાઉન્ડ કરવામાં આવ્યું હતું, જે મેળાના મેદાનના ગ્રાઉન્ડ કરતાં મોટું ગ્રાઉન્ડ હતું, એટલે આ વખતેની અપસેટ રકમ પણ વધારે હતી. અને આજે એમાં હરાજી થઈ અને બોલીને અમારી કંપની જે કાઠિયાવાડી કંપની એજન્સી છે એને એક કરોડ અને એકાવન હજાર સાથે વિથ જીએસટી મેદાનની ખરીદી કરી છે.
હા, કેટલી રાઈડો હશે ને આગલા મેળાથી શું વિશેષ હશે આ મેળામાં?
આગલા મેળા કરતાં આનું ગ્રાઉન્ડ મોટું છે. અત્યારે ઓન પેપર આપણે જોઈએ તો ચોવીસથી વધારે રાઈડો આમાં ફિટ થવાની છે. એ સિવાય રમકડાના સ્ટોલ અને ખાણીપીણીના સ્ટોલ પણ ઘણા વધારે છે આ વખતે કરતાં. અને એ સિવાય કલાકારોના જે ડાયરાઓ એનું છે, સાંસ્કૃતિક કાર્યક્રમો, એ પણ નગરપાલિકા મહાનગરપાલિકા એમને કીધું છે તો એ પણ થવાના છે.
આજે જે Surendranagar Janmashtami લોકમેળાની હરાજી થઈ છે, અમારી કાઠિયાવાડી કંપની એક કરોડ એકાવન એક કરોડ એકાવન હજારમાં ગ્રાઉન્ડ રાખેલ છે. આ મેળામાં અમે સરકારને જે એસઓપી છે એનું ચુસ્તપણે પાલન કરવાના છે અને પબ્લિકને નવા નવી રાઈડોનું અનુભવ થાય, નવી જગ્યા છે, પબ્લિકના અવર જવર માટે પણ બહુ મજા આવશે. વિશાળ જગ્યા છે. એ સિવાય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન નગરપાલિકાના સાથ સહકારથી અમે કરવાના છીએ. સારા સારા પાંચે પાંચ દિવસ કલાકાર આપવાના સ્ટેજ પ્રોગ્રામ થવાના છે. સુરેન્દ્રનગરની જનતાને આનંદનો માહોલ બહુ થવાનો છે.
હા, મોટું ગ્રાઉન્ડ છે, શું કહેશો, કેવી રાઈડો હશે ને ક્યાં ક્યાંથી વેપારીઓ આ રાઈડો લઈને આવશે?
ગ્રાઉન્ડ મોટું છે એટલે ગ્રાઉન્ડમાં આઈટમ ગઈ સાલ કરતાં વધારે આવવાની છે અને વેપારીઓ આઈટમવાળા રાજસ્થાનથી, યુપીથી, અલગ અલગ રાજ્યમાંથી જે સારી સારી આઈટમો છે એ બધી આવવાની છે.
વઢવાણ મેળાની ફાળવણી કરવામાં આવી છે. સોમનાથ ટ્રેડર્સને મળેલ છે વઢવાણનો મેળો, બરાબર. પંચ્યાસી લાખ એકાવન હજારમાં ગ્રાઉન્ડ આપણને મળેલ છે વઢવાણનું, જીએસટી સાથે, જીએસટી સાથે.
જીએસટી સાથે.
કેવો માહોલ છે ને કેવી કેવી રાઈડો આવશે?
વઢવાણનો માહોલ સારામાં સારો છે. રાયડું સોલ આવશે વઢવાણની અંદર અને સાથ સહકાર બધાનો સારો છે વઢવાણમાં.
હા, સાંસ્કૃતિક કાર્યક્રમની વાત છે, શું કહેશો?
સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર આપણને સાથ સહકાર દેવાવાળા સાહેબે કીધેલું છે કે એ બધું આયોજન એમને કરી દેવાનું, સ્ટેજનું ને બધું અમારે કરવાનું, બરાબર. હજી નવી કોઈ ગાઈડલાઈન અમને આપી નથી, કોણ કોણ કલાકાર આવશે, કોને કોને લાવવાના છે એ કંઈ જાહેર કર્યું નથી.
માં જે લોકમેળાનું જે આયોજન થયું હતું, આજની હરાજી હતી, તેનું મેળો અમે રાખેલ છે, બરાબર. એનો સુરેન્દ્રનગર મહાનગરપાલિકાએ જે અલગ અલગ કલાકારો વિધિ લાવવાના નક્કી કર્યા છે અને સુરેન્દ્રનગરનું ગ્રાઉન્ડ બહુ કેવા જો કે અત્યારે મેળો આર્ટ્સ કોલેજમાં રાખેલ છે, તો એનું એટલા બધું ગ્રાઉન્ડ બહુ મોટું છે અને અમારું નાનું ગ્રાઉન્ડ છે, તો છતાં વઢવાણ લોકપ્રિય વઢવાણ મેળો છે, તો વઢવાણના જનતાને આપણે જાહેર આમંત્રણ આપીએ છીએ, બધા લોકમેળો કરવા આવજો.
કેટલા પૈસામાં લોકમેળો હરાજીમાં રાખ્યો આપે?
પંચ્યાસી લાખ છપ્પન હજારમાં અમે રાખેલ છે.
અને કેટલી રાઈડો આવશે ને કેવા કેવા કાર્યક્રમો થશે?
સોળ રાઇડ્સ આવશે અને અલગ અલગ બધી વિવિધ અલગ અલગ બધી રાઇડ્સો આવશે, જેથી લોકોને મજા આવે, મનોરંજન થાય, એ બધું આવશે એમાં.